નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. રાજકોટ ખાનગી સ્કૂલમાં શિક્ષકના ઠપકાથી જૂનાગઢ ભાગેલા ત્રણ વિદ્યાર્થીઓનું પરિવાર સાથે મિલન કરાવતું એસટી વિભાગ. બાળકો હેમખેમ મળી આવતા હાશકારો. ભરૂચમાં વિજયાદશમીના પાવન અવસરે પોલીસ વિભાગે શસ્ત્રો અને અશ્વોનું કર્યું પૂજન. એસપી અક્ષયરાજ મકવાણા સહિતના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. અંકલેશ્વરમાં આદિવાસી સમાજે દશેરાના પર્વ નિમિત્તે ઘેરૈયા નૃત્ય દ્વારા સાંસ્કૃતિક વારસાને જીવંત રાખ્યો. મોટી સંખ્યામાં સમાજના સભ્યો જોડાયા. હવે સમાચાર વિગતવાર. રાજકોટની ખાનગી સ્કૂલમાંથી ભાગી છૂટેલા ત્રણ બાળકો મોડી રાત્રે જૂનાગઢ બસ સ્ટેન્ડ પરથી હેમખેમ મળી આવતા વાલીઓ અને પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. રાજકોટની ખાનગી સ્કૂલમાંથી ત્રણ બાળકો શિક્ષકના ઠપકાથી ડરીને ભાગી ગયા હતા. કોઈ બાબતે શિક્ષકે વાલીને બોલાવવાનું કહેતા વાલીના મારના ડરથી આ ત્રણેય વિદ્યાર્થીઓએ સ્કૂલેથી ભાગી જઈને ટ્રાવેલ બસ પકડી હતી અને જૂનાગઢ પહોંચ્યા હતા. જૂનાગઢ એસટી સ્ટાફની સતર્કતા અને માનવતાભરી કાર્યવાહીને કારણે બાળકોનું સુખદ મિલન થઈ શક્યું હતું. જૂનાગઢ બસ સ્ટેન્ડ ખાતે ફરજ પરના ટ્રાફિક કંટ્રોલર અને ઇન્ચાર્જ ટીસી જયેશ ડાંગરને ત્રણ બાળકો યુનિફોર્મમાં અને ગભરાયેલી હાલતમાં રાજકોટ જવા માટેની બસનું પૂછતા જણાતા કંઈક ગરબડ હોવાનું જ લાગ્યું હતું. બાળકોને રાજકોટની બસના ભાડા વિશે પૂછપરછ કરતા તેમની ગભરાટભરી હાલત જોઈને ટ્રાફિક કંટ્રોલર ડાંગરે તરત જ તેમને પોતાની કંટ્રોલ ઓફિસમાં બેસાડી દીધા હતા. ઇન્ચાર્જ ટીસી જયેશ ડાંગરે જણાવ્યું હતું કે જૂનાગઢ બસ સ્ટેન્ડ ખાતે ત્રણ છોકરાઓ મને રાજકોટ જવા માટેની બસનું પૂછવા આવ્યા હતા. મેં તેમને રાજકોટની બસનું ભાડું રૂપિયા સો આસપાસ હોવાનું કહ્યું હતું. તે સમયે બાળકો મને ગભરાયેલી હાલતમાં હોવાનું લાગ્યું હતું અને વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ ત્રણેય બાળકો રાજકોટની એક સ્કૂલમાંથી ભાગીને અહીં જૂનાગઢ પહોંચ્યા હતા અને ત્યારબાદ પોલીસ અને તેમના પરિવારનો સંપર્ક કરીને બાળકોને હેમખેમ પરિવારજનોને સોંપવામાં આવતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
આ ત્રણ છોકરા મને રાજકોટનું પૂછવા આવેલા કે રાજકોટની બસ ક્યારે મળશે, એટલે મેં એને બતાવી કે આ રાજકોટની બસ રહી, અને એ લોકો એમ કીધું કે એમાં ભાડું શું હશે, એટલે મેં કીધું સો રૂપિયાની આજુબાજુ હશે. તો એ ગભરાઈ ગયા અને ગભરાઈને આમાં દૂર ભાગતા હતા, તો મેં એને બોલાવી અને કંટ્રોલ પોઈન્ટમાં બેસાડીને બધી ડિટેલ લીધી એની. તો એવું માલુમ પડેલ કે એ સ્કૂલેથી ભાગીને નીકળી ગયેલા છે. અને પછી એના પપ્પા હારે વાત કરાવી મેં, એના એક છોકરાને એના પપ્પાના નંબર યાદ હતા, એના પપ્પા હારે વાત કરી. એના પપ્પાએ કીધું કે આ છોકરા અમારા છે, ત્યાં બેહાડી રાખો. એટલે અત્યારે મેં મારી પાસે બેહાડી રાખ્યા અને રાજકોટ પીઆઈના ખુદ મને ફોન આવી ગયો છે અને રાજકોટના પોલીસ ખાતું અને એના મમ્મી પપ્પા ત્રણેય છોકરાના લેવા આવે છે.
શું તમને વાત કરી બાળકોએ, શું થયું હતું?
બાળકોએ રાજકોટનું પૂછવા માટે આવ્યા હતા કે રાજકોટની બસ ક્યારે મળે એમ.
એટલે બાળકો શા શા માટે અહીંયા આવી ગયા? તમને શું કીધું બાળકો?
બાળકોએ એવું કીધું કે મને સ્કૂલમાંથી એવું ઠપકો આપવામાં આવ્યો કે તારા પપ્પાને બોલાવો, અને એને મને મારવાની બીક લાગી, મારની બીકે એ સ્કૂલેથી ભાગીને આવી ગયેલ.
કેટલા વાગે, કેટલો સમય?
હવે આસપાસ સાડા નવની આજુબાજુ.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે દશેરા પર્વે પરંપરાગત ઘેરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજે સાંસ્કૃતિક વારસાને જીવંત રાખ્યો હતો. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે દશેરાના પાવન અને શુભ પર્વ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા તેમની પ્રાચીન અને સમૃદ્ધ પરંપરા અનુસાર ઘેરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજે પરંપરાગત રીતે ઘેરૈયાની ઉજવણી કરી સાંસ્કૃતિક વારસાને જીવંત રાખ્યો હતો. દશેરાના તહેવારને આદિવાસી સમાજ પોતાની આગવી ઓળખ સાથે ઉજવે છે. જીતાલી ગામના આ ઘેરૈયા નૃત્યમાં ગામના યુવાનો અને વડીલોએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. પરંપરાગત વેશભૂષા અને વાજિંત્રો સાથે સૌએ એકઠા થઈને નૃત્ય કર્યું હતું. આ નૃત્ય માત્ર મનોરંજનનું માધ્યમ નથી, પરંતુ તે પેઢી દર પેઢી સંસ્કૃતિનું હસ્તાંતરણ કરવાનું અને સામુદાયિક એકતાનું પ્રતીક છે.
મા દુર્ગાએ મહિષાસુરનો જ્યારે વધ કર્યો ત્યારે એકના અનેક રૂપ ધારણ કર્યા, કાલી સ્વરૂપે અમારી કુળદેવી બન્યા. તો એ જે દિવસે અસુરોની જોડે જે રણ સંગ્રામ લડતેલા તે અનુસાર મા ભવાનીએ જે પરાક્રમ કર્તવ્ય જે અસુર દ્વારા જે રીત રિવાજ એ અમારું આ ઘેરૈયા મા ભવાનીના સ્વરૂપમાં પોતે જે ઢાલ તલવાર અસુર જોડે કઈ રીતના લડ્યા એ બધું પ્રદર્શિત કરીને એના આવાહન સ્વરૂપે મા ભગવતીનો આ દશેરા પર્વને અમે ઉજવીએ છીએ. તો આદિવાસી સમાજ દ્વારા આ ઘેરૈયા નૃત્ય મા ભવાનીના આવાહન પ્રમાણે એનું અનુષ્ઠાનના ભાગરૂપે ઘેરૈયા નૃત્ય આખા જીતાલી ગામમાં ફરીને અશાંતિ પર શાંતિ, અસત્ય પર સત્યનો વિજય, હિંસા પર અહિંસાના વિજય સ્વરૂપે વિજયાદશમીનો પર્વ આદિવાસી સમાજ ઘેરૈયા નૃત્ય દ્વારા કરે છે. ને દરેક દેવ સ્થાનમાં જઈને દેવનો દીવો પ્રગટ કરવામાં તેલ દીવો કરીને નૃત્ય દ્વારા દરેક દેવ સ્થાનમાં અમે નતમસ્તક કરીને એના આશીર્વાદ લઈએ છીએ. જય ભવાની.
ભરૂચ Congress કાર્યાલય ખાતે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો.
ગાંધી બાપુ, ગાંધી બાપુ, લાલ બહાદુર શાસ્ત્રીજી, લાલ બહાદુર શાસ્ત્રીજી, લાલ બહાદુર શાસ્ત્રીજી.
પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા જિલ્લા Congress કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના Congress કાર્યાલય ખાતે બંને મહાનુભાવોની તસવીરને સૂત્રાની આંટી અને ફૂલહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, વિપક્ષના નેતા શમસાદ સૈયદ, ઝુબેર પટેલ, હરીશ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને આપણે કોટી કોટી અભિનંદન કરીએ છીએ. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ આફ્રિકામાં વકીલાત અને સોલિસિટરના બિઝનેસ હતો એ છોડીને, ત્યાંના કાળા ગોળાનો અને ભેદભાવની નીતિને છોડીને ભારતમાં આવી આપણી દેશની આઝાદીની ચળવળમાં ભાગ લીધો અને ત્યારબાદ આપણા દેશને આઝાદી દેવાડી. એ આઝાદી એ આપણે લોકશાહી જે દેશ જીવી રહેલો છે, ગાંધી બાપુ મહાત્મા ગાંધીના પ્રતાપે આપણે લોકશાહી મેળવી રહેલા છે. સાથે સાથે મહાત્મા ગાંધીના આદર્શો સત્ય અને અહિંસા હતી, તો આજે આ દિવસને આપણે અહિંસા દિવસ તરીકે પણ મનાવીએ છીએ. સાથે સાથે આ દિવસે આપણે સર્વ પ્રતિજ્ઞા લઈએ કે આપણા દેશમાં અને આપણા દરેકમાં ગાંધીજીના આદર્શો જીવિત રાખવા માટે આપણે પોતાનું તન અને મન આપણું ધન તૈયાર રહેવું પડશે.
ભરૂચ અંકલેશ્વરમાં દશેરાના પાવન પર્વ નિમિત્તે ફાફડા જલેબી લિજ્જત સ્વાદ શોખીનોએ માણી હતી અને લોકોએ ફાફડા જલેબી ખરીદવા લાઈન લગાવી હતી. છેલ્લા નોરતા સુધી ખીલૈયાઓ મન મૂકીને ગરબા ગાતા હોય છે. ભલે મોડી રાત્રિ સુધી ગરબા રમ્યા હોય, પરંતુ બીજા દિવસે વહેલા ઉઠીને ફાફડા તથા જલેબી ખાવાનો અનેરો જ ઉત્સાહ રહેતો હોય છે. વહેલી સવારથી જ તો કેટલાક આગલી રાતથી જ ફરસાણની દુકાને પહોંચી જતા હોય છે. તાજા તળેલા ફાફડા, તીખું તમતમતું પપૈયાનું છીણ અને સાથે મરચાં અને ઘીથી લથબથ જલેબી ખાવા માટે લોકો લાઇનમાં ઊભા રહી જાય છે. અહંકારરૂપી અંધકાર પર પ્રકાશના વિજયના પર્વ દશેરાની આજે દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકો ફાફડા જલેબીની જયાફત ઉડાવી રહ્યા છે. દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાના જુદા જુદા કારણો છે. એક માન્યતા એવી છે કે ભગવાન શ્રી રામને જલેબી ખૂબ જ ભાવતી હતી. રામાયણ કાળમાં જલેબીને શશકોલી કહેવામાં આવતી હતી. જલેબી ખૂબ મીઠી હોય છે, તેથી તેની સાથે ફાફડા ખાવામાં આવે છે અને ત્યારથી દશેરાના પર્વે ફાફડા અને જલેબી ખાવાની પરંપરા ચાલી આવી છે. ભરૂચમાં પાંચસો રૂપિયા પ્રતિ કિલો ફાફડા તો બસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે જલેબીનું વેચાણ થયું હતું.
દશેરા નિમિત્તે અમે ફાફડા જલેબીનો ધંધો કરીએ છીએ. નવરાત્રિ પૂર્ણ થઈ છે અને દશેરાનો તહેવાર છે આજે. બધાને દશેરાની શુભકામના. અને આ
સંદીપભાઈ, તમે કેટલા વર્ષોથી આ ધંધો કરો છો અને ગયા વર્ષ વર્ષ કરતાં આ વર્ષે કેવો અ, ભાવ છે?
અમે દસ બાર વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવમાં કોઈ ડિફરન્સ છે નહીં. જલેબી અમારા ત્યાં અઢીસો રૂપિયા કિલો છે અને ફાફડા પચાસ રૂપિયાના સો ગ્રામ છે.
અ, આખા દિવસ દરમિયાન કેટલું અ, ફાફડા અને જલેબી વેચાઈ જતી હશે અંદાજે?
અંદાજે સો કિલો ફાફડા અને સો કિલો જલેબી વેચાઈ જાય.
ભરૂચ એસટી વિભાગ દ્વારા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવાકીય કાર્યક્રમો હાથ ધરાયા હતા, જે અંતર્ગત આજરોજ વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાયો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય અને રાજકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ એસટી વિભાગ દ્વારા પણ પંદર દિવસીય વિશિષ્ટ કાર્યક્રમોની શ્રેણી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમોમાં મેડિકલ ચેકઅપ કેમ્પ, સ્વચ્છતા અંગેની જાગૃતિ માટેની રેલીઓ, વૃક્ષારોપણ તેમજ સ્વચ્છતા અભિયાન સહિત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભરૂચ ભોલાવ સ્થિત એસટી ડેપો ખાતે વિભાગીય નિયામક આરપી શ્રીમાળીના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા તથા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. તેઓએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો અને સાથે સાથે એસટી ડેપો પર સ્વચ્છતા અભિયાનમાં પણ સહભાગી થયા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સત્તર સપ્ટેમ્બરના જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર સુધી આ પંદર દિવસના પખવાડિયામાં ભરૂચ જિલ્લા એસટી ડેપો દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેમાં ડેપોની સફાઈ, સમગ્ર જિલ્લામાં ડેપોની સફાઈ, બસની અંદરની સફાઈ, બસ ડેપોની પ્રિમાઇસીસમાં સફાઈ, શેરી નાટક સહિત વ્યસન મુક્તિના કાર્યક્રમો અને સફાઈ કામદારોના સન્માનના કાર્યક્રમો અને વૃક્ષારોપણના કાર્યક્રમો પંદર દિવસ સુધી જીએસઆરટીસી દ્વારા રાજ્ય વાહન વ્યવહાર વિભાગ દ્વારા જે કાર્યક્રમો આપ્યા છે એને ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. આજે આ અભિયાન પૂરું થઈ રહ્યું છે ત્યારે આ પંદર દિવસ દરમિયાન એમણે શેરી નાટક સહિતના વિવિધ પ્રકારના કાર્યક્રમો જે સફળતાપૂર્વક કર્યા છે એના માટે ભરૂચ જિલ્લાના એસટીના ડીસી સહિત તમામ અધિકારીઓ, કર્મચારીઓ, ડ્રાઈવર મિત્રો, કંડક્ટર મિત્રો અને તમામ મિકેનિકલ સ્ટાફ સહિતનાને ખૂબ હૃદયથી અભિનંદન પાઠવવું છું.
તમામ જગ્યાએ મુસાફર જનતા અને એસટીના કામદારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ડેપોની અંદર વ્યસન મુક્તિ શિબિર બ્રહ્માકુમારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બસ સ્ટેશન અને કંટ્રોલ પોઈન્ટ ઉપર મુસાફરોની જાગૃતિ માટે સ્વચ્છતા જળવાઈ રહે, બસ સ્ટેશનમાં જળવાઈ રહે, બસમાં બસમાં સ્વચ્છતા જળવાઈ રહે એના માટે અલગ અલગ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને લાવી અને વિદ્યાર્થીઓ થકી પ્રજામાં સ્વચ્છતા માટેનો સંદેશ પ્રસરે એના માટે રેલીનું આયોજન કર્યું હતું. તેમજ શેરી નાટકોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ અલગ અલગ બસ સ્ટેશન, કંટ્રોલ પોઈન્ટ ઉપર ત્યાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યા હતા. આજે બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીના જન્મદિન નિમિત્તે ભરૂચ ભોલાવ બસ સ્ટેશન ખાતે માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચ રમેશભાઈ મિસ્ત્રી સાહેબને બોલાવવામાં આવેલ હતા અને એમની રૂબરૂમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમજ આ બસ સ્ટેશન ઉપરના જે સફાઈ કામદારોએ છેલ્લા સતત પંદર દિવસથી આખા પખવાડિયામાં સતત એમને પોતાની હાજરીથી અને એમની કામગીરીથી સફાઈનું ધોરણ જાળવવામાં ઘણી જ સારી મદદ કરી હતી, તેઓનું પણ અભિવાદન કરવામાં આવેલ હતું.
અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર નવરાત્રીના અંતિમ દિવસે યુવાન હિલોડે ચડ્યું હતું. ખેલૈયાઓએ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. જગતની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવલા નોરતાના અંતિમ દિવસે અંકલેશ્વરના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવ, અંકલેશ્વર શહેરમાં આવેલ આદર્શ સોસાયટી સ્થિત રંગરસિયા ગરબા મહોત્સવ અને માનવ મંદિર ગરબા મહોત્સવ સહિતના ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંતિમ નોરતે યુવાધન હિલોડે ચડ્યું હતું. મોડી રાત સુધી ખેલૈયાઓએ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. નવ દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આજરોજ દશેરાની ઉજવણી કરવામાં આવી હતી. તો આ હતા કનેક્ટ ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.